ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં હવે યુ. એન. મહેતા હાર્ટ હોસ્પિટલનું એક યુનિટ કાર્યરત કરવામાં આવશે. અહીં 96 બેડનું એક યુનિટ કાર્યરત થશે. ગાંધીનગરમાં કાર્ડિયોલોજીની સાથે ન્યુરોલોજી ડિપાર્ટમેન્ટ પણ શરૂ થશે અને 10થી 12 ડોક્ટરની ટીમ 24 કલાક કાર્યરત રહેશે. આથી ગાંધીનગરમાં હૃદય સંબંધિત સારવાર માટે અમદાવાદ સુધી ધક્કો નહીં ખાવો પડે.
યુ.એન. મહેતાની એક બ્રાન્ચ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ટૂંક સમયમાં આવી રહી છે. આ બધી વ્યવસ્થા થઈ ગઈ છે. 96 બેડેડ હોસ્પિટલ છે. Neurology department and cardiology department, બંને ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટ થશે અને એમાં ગાંધીનગરની જનતાને બહુ ફાયદો થશે. અમદાવાદ નહીં જવું પડે અને અર્જન્ટમાં જેટલા બી કાર્ડિયાક પેશન્ટ હશે એ લોકોની ટ્રીટમેન્ટ સારી રીતે અહીંયા મળી શકશે.